કાકા ભાઈ, મન તો બીક લાગે ભાઈ, હું તો
એટલે શેની બીક લાગે? હેડ્યો આઈને મને આવડો મોટો હંગા.
એ કાકા, શીરો ખાવો, શીરો વાપર્યો મન તો.
એટલે મેલ ને રાત
અલ્યા કાકા, શીરો ખા.
લા ભુરજી, ચમણે હેડ્યા?
હો કળવાજી, એટલે ખેતરમાં ઓટો મારવા જતા હતા.
એટલે બેહો કે બેહો શિયાળાના.
તમે જબર બાપ બેટાને જમાઈ છે.
એટલે આ વળી ઓટો મારવા ગયા, કીધું વળી જતા હતા ને ઢાળી આવતી હતી બહુ.
ના ના,
તાણે
કાકા ધૂનો આમ પેલી વખત બેહવા હતો.
એટલે તારે એક તો હાહુ આવી એક શું શીખે શું કહો ભુરજી?
મારું ઓછું એટલે આપણો તો પોર તો છે બધા આમ કે ભેડું બેસીને કે ભજન પૌવા ને એવું બધું બનાવતા નહીં, મજા આવી જતી, બધા ભેળા હતા ને.
હોય ને શીરોન બીરોન શું બરાબર લે.
તારે જૂની યાદો તો જૂની યાદો જ છે હો.
હા, બનાવશે આપણે.
વાત જ તમને આવડે
એટલે આવડે એટલે તાણ તમે ઓગળી સાટી જોઈ શીરો
એવું? એટલે શું બનાવશો? શીરો આવડે વળી તમને?
જબર.
શું કહો તો વળી
પણ આપણે પાસે જીનો તેલનો નહીં બનાવતા બા,
તો
મારા કાકા તો પાણી નો બનાવી.
ખાલી પોણીનો જ બનાવવાનો ખાલી.
આ પાણી તો પહેલી વાર વાપર્યો.
અને તાર તમે ખાઈ દો ખાલી એકદમ મારો શીરો એવો તાણી
એવું તો આજ બને જ નાખો ને ખાઈ નાખો વળી.
એવું.
હો રે
તાર કાકા ચેટલો ચેટલો ડૂબો હશે, પોણીનો શીરો કોઈ બનાવે?
પણ ઘરે જવું પડે ને મારે.
હા, આવું તે જાતા વળી.
શું લે કે હેજો
એ તો કશું નહીં કહેતો.
એ શું કુસરું કુસરું કરો તો બે જણા લ્યા.
કોઈ નહીં. ધૂણો આવે લે મને તો.
મને યાર ધૂણો આવે
લે તા ભુરજી તમે એ તાણે આપણે એ બનાવો તાણે.
ઈ કણ. હવે વળી અમે શીખત કોક નહીં.
હા, તમે શીખો ખાલી એકદમ નો.
હા તો આજ તો શીશી નાખો લ્યો હળો તાન.
એટલે હડો હું શીખડાવું તમે. એ ચાલ એ પેલો વાઘ છે.
એવું છે.
તાર કાકા ચેટલો ચેટલો હશે, પોણીનો શીરો ખવડાવી હમન પાહી સમજાઈ દેજો તું.
એટલે તું જોજે ખાલી, મારા કાકો બનાવે એટલે શીરો જોજે ખાલી.
એટલે તાર કાકાને કશું ના આવડે.
ઓ આગળ એ સાટ તારે રાખે.
લે છોકરો શું વાતો કરો
એટલે તાર કાકાને કશું ના આવડે.
લ્યા હેડો લે વિવાહ ભાઈ. આપણે જાણા તો મારે જાણાની તો વાત જ અલગ છે.
હજો લાઈટો ગોઠવી નાખી, આપણે શાંતિ થઈ ગઈ ને હવે.
હો કુણ તો નહીં પડતો હે ની?
ભૂંડળા ભૂંડળા પણ રોજડાઈ ના આવે.
એવું ના ના હારું.
આ આપણું શેતર થઈ ગયું હવે. એટલે આ તમે તો
આ ઝાટકા કરતી લાઈટો હારી.
એટલે લાઈટ એટલે કોઈ નુકસાન ના કરે, કોઈ ને કોઈ રોજડે ના આવે.
હા તાણી ખાલી બીવાઈ દે બસ તાણ.
ખાલી બી હોય લાઈટ થતી હોય એટલે આવી જ નહીં.
હો
તો કાલ તો લાઈટો સોરવા જવું પડશે.
બેહો બેહો.
હું બે આવું.
તમાર ના બેહે કાકા પેલા.
શીરો મારે બનાવવાનો તારે?
હા, તમાર બનાવવાનું તમાર.
એ શું શું જોવા પાણીનું ભડકું બનાવવામાં?
તારી શાંતિ છે, જોવો હું બધું આયોજન કરું એનું તો જોવો શાંતિ છે. આ પછી મન કહો કે ચેવો શીરો તઈ બનાવે એમ.
એવું?
હા,
તો આ જોઈ જ ના છે વળી.
એના માટે પહેલા તો દેતો હળગાવવો પડશે આપણે.
હમ.
એટલે હું દેતો હળગાવું અને તું આપણે વાહન જોઈએ ને આપડે
હમ.
જોયા જોયા.
એમાંથી ઉખેણો લેતા ને એક ભૂખેણો લેતા દોડો. પેલા
મારો વર્ષો વાહન કેટલે તો સેટો મેલ્યો હશે અને મન વળકી કીધું હોય પડે વળકી લે હતા. મારો વર્ષો શીરો ખાવો બધાને કોમ કરવું મારે જબર કહેવાય.
લે હું હળગાવતો નહીં, કોઈ બતા જાય ભરે.
લ્યો.
જો આપણે લાવો ને એટલે પેલું સાઈડમાં મેલી જાવ, પેલો દેતો હળગાવો પાવા ને તમારે જ્યાં ગોડા હોય ને ડાયરેક્ટ વળી ઉપર મેલી પા.
હમ.
એકી હળગે ના હળગે ને
લો કાકા.
હમ.
તો હવે કાગળે મેલવા પડે પાછા. પોણી લા, જો પોણી લાઈ ન લાઈ તારા લાગે ને તો પી લેવાનું.
બસ બસ ભાઈ, વેળવાય રાખવાનું છે.
એ તમે રાખશો એની ચિંતા ના કરો. પછી આ કઢાઈ છે ને મો કોકરા હોય ને તો હવે ધોઈ નાખવાની, નાખતા તો અમને તો પા બોખા કરી નાખો.
હમ. હમ. કટર કટર બોલો પાહુ.
તાણે લે સયા
હા કાકા.
પેલો ડબ્બામાં પડ્યો તા ભડકું લેતા હેઠ. મને પાણી ગરમ થવા જવાનું પેલા ખબર 5 થી 10 મિનિટ.
હમ. એવું?
હા, વાગડી ત્યાં કાઢી દેવાની. હું તો નહીં કાઢતો, પણ વાગડી આમ કાઢવાની લાલ ગુમ થઈ જાય ને તો સમજવાનું કે પાણી ગરમ થઈ ગયું.
હા હા હા. એવું?
હા હો,
હા
વાગડી પાય કાઢજે પાવ.
હા, એ તો અંકલ અંકલ ચેક કરી નાખશો.
હા ના, વાગડી મને ડબળવાનું તારે હોય એટલે આવાય નહીં એ તો તાર ઘેર
એવું? હા હા હા. તે આમ સમજાતા રહો એટલે અમને શું શીખવા મળે થોડું થોડું.
લો કાકા.
એટલે શીખડાવું. લાવો બધી
હા હા, હવે પાણી ઉકળે હો.
ઉકળે છે ને એટલે હું તો ચેક નહીં કરતો, પણ તાર તો વાગડી ઘાલવાની જરૂર છે હો.
હો. હા.
હું તો ચેક ના કરું, મને તો ખબર છે કે બધું પેલું હોય.
હમ. હમ. તમે તો જાણીતા ખરા કે.
હા
ને તેલ વેડવાનું તો ના આવે ને મોય?
પાણી ન હોય ને તેલ ચોક અને અંદર વેળાય.
ઓવે ઓવે ની પાણી નો બનાવવાના આપણે શીખવાનું છે ને.
એવું તો મારા છોકરાને ખબર, મારા છોકરાને ખબર પડે.
આ તો યાર ભૂલી ગયો.
તાણે
એક વાત છોત ખરા તમને તમે ખાતા રહી દાવ પછી.
હા હા, હવે બન્યો હો.
હજી તો મને હું બનાવું એટલે તઈ જોવો ખાલી.
એવું?
પોણે
ના ના,
મારો ઓળખે ધૂણો લઈ ગયો.
એકા મને શીરો વાપરે છે ને તો તમારા દાદા હો.
એ તો હું તો શીખડાય ના તાણે.
હમ. હા, જબર બને લ્યો. પણ મેં કેમ નહીં આવતી?
આ ધૂણો આવે એવું મેકા તને.
એ વાત સાચી.
અલ્યા અલ્યા તારી, આ તો કડવો ભા તો હા શુક્લા લે શીરો બનાવી દીધો.
જોયું ને ખાલી મારા કાકે ચેવો શીરો બનાવ્યો.
અલ્યા તારી, કડવા ભા તો જબર શીરો બનાવી છે લે. અલ્યા માર કાકા તો
એટલે હા ખા કે તને તો એક તો
આ ચેક તો કરવા દો.
કશું બનાવતા નહીં આવડતું.
એ તો ચેક કરજે પછી. શું કહો ભુરજી, કેવો બનાવ પાડો?
લાગે છે જબર, પણ મારે મેક નહીં આવતી.
એટલે હજી તઈ ખા હે એટલે મેક આવે છે. તાણે આપણે શીખડાય.
ઓ તારી, એટલે શું ખીચડી પકાવો છો તમે?
એટલે આવડાજી,
હા કળવાજી,
એટલે ચોથી ભૂલા પડ્યા.
ના ફુરબાન, તમે શું બનાવો છો તમે?
તમે ચો અચાનક વાવાઝોડામાં
એટલે ભૂલભા અરે ચો આવતા રહેવું
જોવાની મેક આવી શું?
હવે તું કઈ મેઘ નહીં આવતી, હવે તો મેઘ આવતી રહી એટલે શું
તાણી લવ આયા લગભગ ડોશીને હાથનો ખાઈને આયા.
એવું લાગે હે. અરે એકદમ આ હાથનો સાસી ગયેલા હતા ને એટલે આવતા રહ્યા.
તે આમો આયા તો જો
પણ શીરો એ ભડકું એવું સૂતના આવી ગયા હે. હવે શું કરશે?
હવે
અલ્યા મારે તમે એકલા એકલા બનાવી કો ખોલ્યા
ના એટલે આ તો વળી મહેમાન આ એટલે મહેમાન સારું બનાવે હતો.
એવું છે એમ?
ઓય
હા, ના ના, બરાબર છે, બનાવો બનાવો.
ચો હેડે બેહો કે
અલ્યા મોડી ઓટો મારા દઉં.
કડવા ભા બેહો બેહો કડવા ભા.
ના ના બેહો હવે આયા છો ને થોડો થોડો શાખો તાણ શું.
તમે એ જવા દો કે આવડી ચોથી આવી.
એટલે પણ કેવું પડે તો હાથ તો લાગવું જોઈએ.
સારું જ લાગેલું હોય.
મહેમાન આવ્યા ને?
ઓય મહેમાન આવ્યા હતા અને આ ભૂજી કે મને શીરો શીખડાવ પોણી તમે એકદમ સાચો નતો સાચ્યો કેવો હતો?
હમ. ઓલા સીધા જબર બનાવો, તમે જબર બનાવો.
અને હું પોણી ગરમ થઈ તો ઓગળીમાં કાઢી હતી.
હમ.
હા
એ જેટલું નું લાયેલું બળી ગયું તો ખબર હે
હા એ એવું થાય તાણે તાણ તો શીખી ગયા ને શીખી ગયા તાણે.
મને? હીરો હજી હજી યાદ છે. ઓવે. હા, જબર બનાવે પાછા.
એવું આ તો ખાઈ જ નાખે ને.
ઓવે. હું તો મહેમાન આવે એટલી વખત એને જ લઈ ગયો.
એવું
એટલે જબર.
પણ આપણે પૈસા નહીં લેતા શીરો બનાવવાના.
એટલે કાકા, વાટકમ કાઢી.
અલ્યા હવે તો
એટલે તું હા કાકી.
એ થઈ ગયો ને હવે તો.
એટલે તારે ખાવાનું શું કરવાનું છે? આમ થોડું આમ સારું પેલું તાળી.
એ કારીગરી રહ્યા હી.
હા તો લ્યો, અમે વાઈન શીખડાય તો એવું થઈ ગયો, થઈ ગયો, પણ થોડો પાકે તાળી કે બળી ગયો ના.
આ તેલ નો શીરો નહીં, આ પાણીનો છે.
તમે યાર.
આ પાણીનો પાવ તાણી હવે થઈ ગયો લગભગ તો.
એટલે હું હેડું, તમે ખો તાણી.
એવું કરવું હે?
તાણી.
ના ના, બેહો. આ વળી તમારે થોડો નસીબમાં હશે.
ઓલા હું ઓટો મારો જાતો વળી કીધું વળી શાની મેક આવે.
એટલે અમે બેઠા હતા બધા ભેળા અને એનાથી પોર તો ક્યાં ગોટા પૌવા ને એવું બધું રોધતા હતા. આમ કીધું તો તમે શીરો નહીં ખાધો હોય, અને એ પા પોણીનો, ચોખ્ખા પોણીનો, કઈ ચોખાજીનો ખાધો હશે શીરો.
ઓય.
એટલે હવે કે પોણીનો શીરો બને જ ના. હવે ચેક મારો તમે ખાલી શીરો.
હા, કઈનું મોઢામાં પાણી આવ્યું તું?
એટલે ઉનો ઉનો લાય હે.
હું તો મોઢામાં પાણી જ ન છે એક તો.
ઠરવા તો દ્યો.
હા, અમે શીખડાય ને, હું શીખડાવી એમ શીખી લેવાનું.
પણ મેક ના આવ્યો મારી બેટી. હા તો ચેક કરો.
આયા હે અપા જેટલો બધો તો લઈ લીધો.
તાની આપણે તો હજુ સરખી સાસ્યો નહીં.
તાણે ખબર નહીં પડતી
તાની.
એટલે જબ્બર જો અકળવાજી.
કાંઈ કાંઈ ખાઈ લો ને, કાંઈ તો બધું ખાઈ જાય મળે.
ઉવે.
એટલે કાકા, આટલો તો હું એકલો શીરો ખાઈ દઉં લ્યા.
લે ભુજી, શીરો ચેવો બનાવ્યો કોડો?
જબર જબર.
હા
હા, આવો શીરો બી પહેલી વાર ખાધો. પાણીનો મારો મસ્ત બન્યો.
અલ્યા તમારે શીરાની તો વાત જ ના થાય, ચેવો હે અલ્યા.
તાની.
તાણે
હા, વાગડીઓ ખાઈ ના લે ને એની વાર રાખવી પડે અમે.
અલ્યા એકલા પાણીનો બનાવતો તેલ ચો થાય આટલું બધું?
એ પોણી છે પોણી, તમે કોઈ ખાધો છે?
પાણી છે યાર.
અલ્યા જો કે યાર.
લે આ હળોજી.
તો એમની તો કારીગર હારો કેવું હું લ્યા.
આ જો
એટલે તમે પાણીનું તેલ કરી નાખ્યું શું?
તાણે
જાદુ છે હો તમારા હાથમાં.
મારો ઓછો જો કે
તાણે
આ શીરા કરતી તો લ્યા આ તેલ વધારે ફૂટે હે.
એ પાણી ફૂટે છે.
પાણી છે.
હમ પાણીનો બનાવેલો છે.
ચલા તાર કાકો બહુ મોટા કારીગર બનશો.
એવું.
હમ. એટલે હા કોકી તમે તો યાર ચી કંપનીના છોકરા છો.
એટલે આ તારી શીરો તો સાફ થઈ ગયો, આ તો બધા લઈ ગયા.
પેલો જો પેલો,
હું હાથ ધોઈને આવું કાકા.
આ પાણી એકલું તરે હવે તો શું ખાવાનું?
પણ પેલો જો ચટ્ટો લઈને બેઠો છે,
તાની.
હું આ ખાઈને આવું કાકા.
ખબર નહીં પડતી હોય,
આ કોઈ ના થાય. વેડજો વેડજો હાથમાં.
પણ મજા જ નહીં. લ્યો.
શીરો મારા મસ્ત છે હો.
અલ્યા શું કાકા, જો શીરો હતો પણ પેલા અળવો ભાઈ ને એ આટલો બધો શીરો લઈ ગયા ને કડવા ભાઈ શું શીરો બનાવ્યો?
ખરેખર શું શીરો હતો, ખરેખર શું શીરો હતો. અને મિત્રો, તમારે પણ જો આવા વીડિયો જોવા હોય તો ફર્સ્ટ ક્લાસ એક મસ્ત મજાનું સબસ્ક્રાઈબ કરી નાખો, તો અમારા આવા નવા વીડિયો કે બનાવવાની મજા આવે થોડી. જય માતાજી.